ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આકાશમાં અત્યારથી જ રંગબેરંગી પતંગો ચગાવવાના શરૂ થઈ ગયા છે. ભરૂચ નગરપાલિકા બાદ હવે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પણ બ્રિજ ઉપર તારનું ફેન્સિંગ કરાયું છે. અંકલેશ્વરના ઓએનજીસી, ગડખોલ બ્રિજ સહિતના મુખ્ય માર્ગો ઉપર પાલિકા દ્વારા તાર બાંધવાની શરૂઆત કરાઈ છે, જેથી કરી પતંગના દોરાથી વાહન ચાલકો અને રાહદારીઓને બચાવવાનું તારનું ફેન્સિંગ કરાયું છે. ઉત્તરાયણને અંકલેશ્વર પાલિકા દ્વારા જીવદયા સંસ્થા સાથે મળી પક્ષીઓ માટે કેમ્પ પણ યોજશે.
અંકલેશ્વર શહેરની અંદર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બને છે એને ધ્યાને લઈ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ અને બીજી અન્ય જગ્યાઓ પર અમે તારનું ફેન્સિંગ કર્યું છે, જેથી જે રાહદારીઓ છે એ અકસ્માતની માનો ભોગ બનતા અટકી શકે છે. અને સાથે સાથે હું અંકલેશ્વર નગરજનોને આ ઉત્સવ નિમિત્તે એક નમ્ર અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપણે ઉત્સવ મનાવીએ છીએ પણ સાથે સાથે આપણે પશુ પક્ષીઓનો પણ આપણે ધ્યાન રાખવો જોઈએ. અને એ હેતુથી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તે દિવસે અંકલેશ્વર જવાહર બાગની પાસે અમે જે જીવદયા પ્રેમી સંસ્થા છે એ લોકોને બોલાવી એક અમે ત્યાં એક કેમ્પ ઊભો કરીએ છીએ.